ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરમાં બે સ્થળોએ મોડી રાત્રિએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ધાર્મિક સ્થળો દૂર કરાયા. રામાપીર મંદિર અને દરગાહ દૂર કરાઈ. બિહાર દિવસની ઉજવણીમાં ભાષાભાષી સેલ દ્વારા યોજાયેલા કાર્યક્રમને આપે વખોડ્યો. સ્ટેજ ઉપર અશ્લીલ હરકતો થતી હોવાના સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ. ભરૂચવાસીઓની તરસ છીપાવવા માટે રિટાયર્ડ અધિકારીઓ આવ્યા મેદાનમાં. ભરૂચના સેકન્ડ ઇનિંગ રિટાયર્ડ ગ્રુપ દ્વારા ઉનાળામાં તરસ છીપાવવા માટે ઠેર ઠેર મુકાયા પાણીના જગ.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંકલેશ્વરમાં બે સ્થળોએ મોડી રાત્રિએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રામાપીર મંદિર અને દરગાહને દૂર કરાઈ હતી.
અંકલેશ્વરમાં બે સ્થળે મોડી રાત્રિએ રોડ બ્લોક કરી બે ધાર્મિક સ્થળના દબાણો લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કરી દેવામાં આવ્યા હતા. અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર ગિરનાર સોસાયટી પાસે 30 વર્ષ જૂનું રામદેવ પીર બાબાનું મંદિર રોડ મધ્યમાંથી દૂર કરાયું હતું. તો શહેરના હસ્તી તળાવ માર્ગ ઉપર 60 વર્ષ કરતાં જૂની રોડ માર્જિન ઉપર આવેલા ત્રણ દરગાહને પણ દૂર કરી દેવામાં આવી હતી. દબાણ દૂર કરવા પૂર્વે પોલીસ પણ બંને તરફ ખડકી દેવામાં આવ્યો હતો. 150થી વધુ પોલીસ જવાનો ખડકી દેવામાં આવ્યા હતા અને ગિરનાર સોસાયટી મંદિરમાંથી મૂર્તિ અને પૂજા સાધન સામગ્રી ઉપાડી લઈ દબાણ દૂર કર્યા હતા. ઘરમાં પૂરીને પણ કામગીરી કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ગત ઓગસ્ટ 2024ના રોજ માર્ગ અને મકાન વિભાગ સહિત તાલુકા વહીવટીતંત્ર દ્વારા સુપ્રીમ કોર્ટના રોડ માર્જિન જગ્યામાં તેમજ રોડને અડીને આવેલા ધાર્મિક બાંધકામ દૂર કરવા માટેનો ચુકાદો આવ્યો છે. જે ચુકાદો આધારે રાજ્ય સરકાર દ્વારા ચુકાદાને અમલીકરણ માટે જરૂરી આદેશ રાજ્યભરમાં કરવામાં આવ્યા છે. જે અંતર્ગત અંકલેશ્વર એસડીએમના વડપણ હેઠળ અંકલેશ્વર તાલુકાના મામલતદાર, ટીડીઓ, પીડબ્લ્યુડી, હાઈવે ઓથોરિટી અને જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ પાસે આવા બાંધકામોની વિગતો મેળવી હતી અને 12થી વધુ રોડ માર્જિનમાં આવતા દબાણ અંગે જે તે ધાર્મિક સ્થળ સંચાલકને નોટિસ પાઠવી હતી. જે બાદ પણ વધુ નોટિસ તંત્રએ પાઠવી હતી. 2 એપ્રિલ 2025ના રોજ નોટિસ પાઠવી હતી અને બીજા દિવસે 3જી એપ્રિલના રોજ જ અંકલેશ્વર એસડીએમ સહિત સંપૂર્ણ તંત્રએ પોલીસને સાથે રાખી તમામ દબાણો દૂર કર્યા હતા.
તારીખ 14/4/2025ના રોજ અંકલેશ્વર તાલુકામાં અંકલેશ્વર શહેરમાં આવેલ ધાર્મિક દબાણો અંગે જરૂરી સમીક્ષા કરી નામદાર ગુજરાત હાઈકોર્ટના કેસ નંબર 9696/2006થી મળેલ સૂચના મુજબ રસ્તાને નડતરૂપ સાર્વજનિક જનિક જગ્યાએ જે ધાર્મિક દબાણો આવેલ હોય તો તેને દૂર કરવા સૂચના થયેલ છે. તે બાબતે અંકલેશ્વરમાં હસ્તી તળાવ પાસે કબર તેમજ રામદેવ પીરનું મંદિર સારંગપુર પાસે જે નેશનલ હાઈવેને અડીને વચ્ચોવચ્ચ આવેલ હતું તે સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી તેને દૂર કરવામાં આવેલ છે અને આ અંગે વિધિવત યોગ્ય નોટિસ પણ સંબંધિતને આપેલ હતી અને એની વિધિવત પૂજા અર્ચના કરી અને તેને દૂર કરવામાં આવેલ છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.
ભરૂચના રિટાયર્ડ ગ્રુપ દ્વારા ઉનાળામાં તરસ છીપાવવા પાણીના જગોની સુવિધા કરાઈ હતી.
ભરૂચના Second Inning Retire Police Group દ્વારા વિવિધ સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યા છે. આ ગ્રુપ દ્વારા એક વધુ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે શ્રમિકો અને વટે માર્ગુઓને તકલીફ ન પડે તે માટે રિટાયર પોલીસ ગ્રુપ દ્વારા પાણીની પરબ શરૂ કરવામાં આવી, જેમાં ભરૂચ રેલવે સ્ટેશન ચોકી, ભરૂચ બસ ડેપો, ઝાડેશ્વર ચોકડી સહિતના વિસ્તારોમાં પાણીની પરબ શરૂ કરવામાં આવી છે, જેમાં પાણીના 10-10 જેટલા જગ મૂકવામાં આવ્યા છે. રિટાયર્ડ પોલીસ ગ્રુપના 185 જેટલા નિવૃત્ત પોલીસ કર્મીઓ જોડાયા છે. તેઓ દ્વારા સમયાંતરે વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા છે, પરંતુ ભરૂચ નગરપાલિકા પીવાનું મીઠું અને ઠંડુ પાણી પ્રજાજનોને પૂરું પાડવામાં નિષ્ફળ રહી છે.
હું પ્રદીપ મોગે. અમે રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ, સેકન્ડ ઇનિંગ રિટાયર્ડ પોલીસ ગ્રુપના નામથી ભરૂચ શહેર જિલ્લામાં અમે આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ ગ્રુપમાં અમારા 185 રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ છે. અમે પોતે જાતે બધા સ્વખર્ચે પોતાનો ફાળો ઉઘરાવીને ભરૂચ શહેરમાં અને જિલ્લામાં તથા અંતરિયાળ ગામોમાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમે ગત વર્ષે પણ આ ઠંડા પાણીના જગ આખા ભરૂચ શહેરમાં ઉનાળામાં મૂક્યા હતા અને આ વર્ષે પણ ખૂબ જ ગરમી હાલમાં પણ ચાલી રહી છે. એ ગરમીને જોતા લોકોને ઉનાળાના ભર બપોરે ઠંડુ પાણી મળી રહે તથા મજૂરિયાત વર્ગ અને આવતા જતા પ્રવાસીઓ અને લોકો માટે, જાહેર જનતા માટે ઠંડુ પાણી મળી રહે તે હેતુસર અમે સ્ટેશન પોલીસ ચોકી તથા પાંચબત્તી તેમજ એસટી ડેપો સામે તથા ઝાડેશ્વર બ્રિજની નીચે, જંબુસર બાયપાસ વગેરે જગ્યાઓએ અલગ અલગ લગભગ 5થી 10 જેટલા જરૂરિયાત પ્રમાણે જગ મૂકીને, ઠંડા પાણીના જગ મૂકીને અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. જેમાં જે હાલમાં પણ જે ટ્રાફિકના પોલીસ માણસો છે તે પણ અમને મદદરૂપ થઈ રહ્યા છે અને આ જ રીતે સેવાકીય પ્રવૃત્તિઓ અમે ભવિષ્યમાં પણ ચાલુ રાખીશું. જય હિન્દ.
બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના નીલકંઠ હોલમાં ઉડાન 2025ના કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ભરૂચના નીલકંઠ હોલ ખાતે નર્મદા હાઈસ્કૂલ વિજ્ઞાન પ્રવાહ, શુકલતીર્થ સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ વિજ્ઞાન પ્રવાહ ભરૂચ અને મહારાજ શ્રી કેજીએમ વિદ્યાલય વિજ્ઞાન પ્રવાહ ઝાડેશ્વરના સંયુક્ત ઉપક્રમે ઉડાન 2025 વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની સાથે સાથે વિદ્યાર્થીઓ તથા વાલીઓની મૂંઝવણને દૂર કરવા ગુજરાત રાજ્યની નામાંકિત યુનિવર્સિટીઓના સહયોગથી કેરિયર ગાઈડલાઇન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર પ્રદીપભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રૂપરેખા અનુસાર સૌપ્રથમ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય અનિદેશ સ્વામી તથા પૂજ્ય સત્યજીવન સ્વામી દ્વારા કેરિયર ગાઈડન્સ ફેરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેરિયર ગાઈડન્સ ફેરમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટી જેવી કે PP Savani University, GNFC University, Karnavati University, Parul University, ITM Baroda University, Vidyadeep University, UPL University, Sardar Patel University, Red and White Multimedia University વગેરેના પ્રતિનિધિઓએ વિદ્યાર્થીઓ તથા વાલીઓને કારકિર્દી માર્ગદર્શન આપ્યું હતું.
વિશ્વ કલા દિવસના અવસરે સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા કલાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું.
વિશ્વ કલા દિવસના અવસરે સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસએમપીસીપી સંસ્કાર વિદ્યાભવનમાં વિવિધ કલાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાગત કલા શૈલીનું સુંદર પ્રદર્શન કર્યું. વરલી, મધુબની અને કલમકારી જેવી લોકકલા શૈલીનો સમાવેશ થયો છે. વિદ્યાર્થીઓએ શાળાના દિવાલો ઉપર જ લોકકલા શૈલીઓ દ્વારા ચિત્રકામ કર્યું હતું, જેમાં દરેક ચિત્રમાં સર્જનાત્મક અને ભારતીય કલા પરંપરાનો પ્રત્યેનો ગૌરવ સ્પષ્ટ જોવા મળ્યો હતો. આ પ્રવૃત્તિ દ્વારા શાળાના પરિસરમાં કલાત્મક વાતાવરણ સર્જાયું અને વિદ્યાર્થીઓમાં કલા પ્રત્યેનો રસ અને સંસ્કૃતિ પ્રત્યેનો અભિયાન હાથ ધરવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં શાળાના શિક્ષકો અને સંચાલકોની પણ સક્રિય ભાગીદારી રહી હતી. તેમણે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને તેમના પ્રોત્સાહન પણ વધાર્યું હતું.
બિહાર દિવસની ઉજવણીમાં ભાષાભાષી સેલ દ્વારા યોજાયેલા કાર્યક્રમને આમ આદમી પાર્ટીએ વખોડ્યો હતો.
આ ભારતીય જનતા પાર્ટી એક બાજુ સુસંસ્કારની વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, ત્યારે આજે ડાન્સના પ્રોગ્રામની અંદર ખુલ્લેઆમ આજે એ મા બેન દીકરીઓ સાથે એ લોકોએ જે આજે ડાન્સ કર્યા છે, અશ્લીલ ડાન્સ જે કર્યા છે, એ ખૂબ ગંભીર બાબત છે.
આમ તો ભારતીય જનતા પાર્ટી સંસ્કારી પાર્ટી હોવાના બણગા ફૂંકે છે, પરંતુ હાલ ભરૂચ જિલ્લામાં બિહાર દિવસની ઉજવણીમાં ભારતીય જનતા પાર્ટીના અન્ય ભાષાભાષી સેલના કાર્યક્રમમાં સ્ટેજ ઉપર જ અશ્લીલ ડાન્સ થયો હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો કરી રહ્યા છે. આપના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે વિડીયો જાહેર કરી ભાજપ ઉપર ગંભીર આક્ષેપ કરી નિવેદનો રજૂ કર્યા છે. સ્ટેજ ઉપર જ જે પ્રકારે અશ્લીલ હરકતો કરાતી હોય તેના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર વિવાદમાં આવી છે.
बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का तीर ऐसा लगा दर्द ऐसा जगा, चोट दिल पे वो खाई मजा आ गया। मेरे रश्क के कमर तूने पहली जब नजर से मिलाई मजा आ गया।
હું પિયુષ પટેલ, ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે આપણે સૌએ જોયું કે આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ 2 દિવસ પહેલા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં જે રીતે જે ડાન્સના જે પ્રોગ્રામો એ લોકોએ આયોજન કર્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટી એક બાજુ સુસંસ્કારની વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, ત્યારે આજે ડાન્સના પ્રોગ્રામની અંદર ખુલ્લેઆમ આજે મા બેન દીકરીઓ સાથે એ લોકોએ જે આજે ડાન્સ કર્યા છે, અશ્લીલ ડાન્સ જે કર્યા છે, એ ખૂબ ગંભીર બાબત છે. આ ગુજરાત માટે, ભારત દેશ માટે ખૂબ ગંભીર બાબત છે. આજે દેશના ગૃહમંત્રી વારે વારે વાત કરે છે કે એક પણ બળાત્કારીને છોડવામાં નહીં આવે, પરંતુ આ બળાત્કાર થાય છે કોના રાજમાં અને થાય છે કેવી રીતે, ત્યારે આ વિડીયોના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આવા જ વિડીયો જોઈ અને આવા જ ડાન્સ કરી કરીને આ લોકો ઉશ્કેરાય અને આજે ગુજરાતની મા બેન દીકરીઓ સાથે, ભારતની મા બેન દીકરીઓ સાથે, નાની નાની દીકરીઓ સાથે જ્યારે આજે આવા બળાત્કારો થાય છે, ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતની જનતાએ, ભરૂચની જનતાએ પણ આની નોંધ લેવી જોઈએ. આપણે સૌ આપણી મા બેન દીકરીઓના ભાજપની રેલીની અંદર લોકો પાસે મત માગવા માટે આપણે મોકલીએ છીએ, ત્યારે આપણે ના મોકલવી જોઈએ અને આપણે મા બેન દીકરીઓની આપણે રક્ષા આપણે પોતે જ કરવાની છે. કારણ કે જ્યારે બળાત્કાર થાય છે ત્યારે બળાત્કારોને આ લોકો છાળવી રહ્યા છે. જેલની અંદર એ લોકોને જેલ કરી, એ લોકોને સજા આપી અને સજા કાપીને એ લોકો બહાર નીકળે છે અને ફરીથી એ જ બળાત્કારી બળાત્કાર કરે છે. એવું આપણે ભરૂચની અંદર પણ આવા ઘણા આપણે જોયા છે. ત્યારે આ ગુજરાતની જનતાએ પણ ફરીથી હું જાગૃત કરવા માંગુ છું, ભારત દેશની જનતાને પણ જાગૃત કરવા માંગુ છું કે આ ખૂબ ગંભીર બાબત છે. આપણે સૌ આ વિડીયોના માધ્યમથી નિહાળી શકીએ છીએ કે આ લોકો કેટલા અશ્લીલ ડાન્સ આજે આ મા બેન દીકરીઓ સાથે કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી આવા જે ડાન્સ છે, આવા જે પ્રોગ્રામો છે એને સખત શબ્દોમાં વખોડી રહી છે અને ભારતીય જનતા પાર્ટીનું આ જે કૃત્ય છે એને પણ વખોડી રહી છે. ત્યારે આ વિડીયોની અંદરથી આપણે બીજો પણ એક વિડીયો આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે જય શ્રી રામના જે નારા સાથે આ જ સ્ટેજ ઉપરથી આ જે અશ્લીલ જે ડાન્સ જે થઈ રહ્યા છે, આ સ્ટેજ ઉપરથી જય શ્રી રામના નારા સાથે પણ આ લોકો જે ગાન કરી રહ્યા છે, આ ખૂબ ગંભીર બાબત છે. ભગવાનના નામને પણ આ લોકો લલચાવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી એને સખત શબ્દોમાં વખોડી રહી છે. અને આ જે ભારતીય જનતા પાર્ટી છે, જે ધર્મના નામે જે રાજનીતિ કરી રહી છે એ બંધ કરે. અમે હર હંમેશ આ જે ધર્મના જે ધતિંગ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી, અને અમે ખુલ્લા પાડતા રહીશું. આપણે સૌ જે આ વીડિયો છે એ વિડીયોની અંદર જોઈ શકીએ છીએ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
Ankleshwar નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આરસીસી માર્ગનું ખાતમુહૂર્ત કરાયું હતું.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સવારે 10:30 કલાકે વોર્ડ નંબર 1માં આવેલા મહાવીરનગરમાં રૂપિયા 13 લાખના ખર્ચે મંજૂર થયેલા આરસીસી માર્ગનું પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં નગરસેવક સુરેશ પટેલ, ચેતન ગોળવાળા તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1માં મહાવીરનગરમાં 13 લાખના ખર્ચે આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને અને એ 12 લાખના ખર્ચે સબ જેલની પાસે બગીચાની દિવાલનું કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1ની અંદર મહાવીરનગર સોસાયટીમાં યુવા મુખ્ય રોડથી ગમતીવાળી ગલીની અંદર બાળુકાકાના ઘર થઈ રોડનું, આરસીસી રોડનું કામ અંદાજિત 13 લાખ રૂપિયાના ખર્ચેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, મહાનગરપાલિકાના સાથી સભ્યો સુરેશભાઈ પટેલ, ચેતનભાઈ ગોળવાલા, વિવિધ સભ્યો હાજર રહ્યા હતા અને અહીં સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહી આ કામનું આજે ખાતમુહૂર્ત પૂર્ણ કરેલ છે.
ભરૂચમાં વર્લ્ડ એજ્યુકેશન ફેરનું આયોજન કરાયું હતું.
ભરૂચ દ્વારા હયાત હોટલ ખાતે કાનન વર્લ્ડ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. Canada, USA, UK, Australia, Dubai સહિતના યુરોપિયન દેશોમાં અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ આ ફેરમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓને રૂબરૂ મળીને પોતાના એકેડેમિક પ્રોફાઇલનું પણ ઓન the spot assessment કરાવ્યું હતું. એજ્યુકેશન ફેરની મુલાકાત લેનાર વિદ્યાર્થીઓને કોચિંગમાં પણ સર્વિસ પર 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું. વર્લ્ડ એજ્યુકેશન ફેરના આયોજન અંગે વાત કરતા માર્કેટિંગ હેડ ચિરાગ પરમારે પણ કહ્યું હતું કે કેનેડા, યુએસએ સહિત ઓસ્ટ્રેલિયા, યુકે, દુબઈ અને યુરોપિયન દેશોમાં અભ્યાસ અંગેના અનેક મૂંઝવતા પ્રશ્નો વિદ્યાર્થીઓ અને વાલીઓમાં મનમાં સતાવે છે, જેથી તેઓ સ્ટડી એબ્રોડનો નિર્ણય લેવામાં મુશ્કેલીઓ અનુભવે છે. મુશ્કેલીઓની સરળતા માટે વર્લ્ડ એજ્યુકેશન ફેરના આયોજન કરવામાં આવ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા, યુકે સહિતના યુરોપિયન દેશોની 78થી વધુ કોલેજો, યુનિવર્સિટીઓના ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ રિક્રુટર તથા એડમિશન એક્સપર્ટ, ડીન તથા એસોસિએટ ડાયરેક્ટર સાથે રૂબરૂ મળવાની તક મળી હતી અને રૂબરૂ મુલાકાત થતાં જ તેઓને વિવિધ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ ચિરાગ પરમાર છે. અમે કાનન.સીઓ હેડ ઓફિસ વડોદરાથી અમે આજે અહીંયા ભરૂચમાં હયાત પેલેસ ખાતે અમે એક એજ્યુકેશન ફેરનું આયોજન કરેલ છે. મારી સાથે તલકીન શેઠ અને મિસ્ટર ઇબ્રાહિમ છે કે જે આ ફ્રેન્ચાઇઝીના ડિરેક્ટર છે. અમે લોકોએ 70+ યુનિવર્સિટીઝ અને કોલેજીસ અલગ અલગ countries like Canada, USA, UK, Germany, Europe અને બીજી અધર કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ્સને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા. તો અમારો આશય એ હતો આની પાછળ કે ભરૂચ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, પેરેન્ટ્સ છે કે જે લોકો સ્ટડી અબ્રોડ માટેનું કંઈ પણ પ્લાનિંગ કરી રહ્યા હોય, એ લોકોને એક જ જગ્યાએથી અલગ અલગ કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ દ્વારા એ કન્ટ્રી માટેના અને એમની જે કોલેજીસ અને યુનિવર્સિટીઝ છે એના પ્રોગ્રામ માટેના સચોટ ઇન્ફોર્મેશન મળી રહે એના માટેનું અમે આજે એક આયોજન કરેલું હતું. અત્યાર સુધી 500+ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ અમને મળી ચૂક્યા છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરમાં બે સ્થળોએ મોડી રાત્રિએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ધાર્મિક સ્થળો દૂર કરાયા. રામાપીર મંદિર અને દરગાહ દૂર કરાઈ. બિહાર દિવસની ઉજવણીમાં ભાષાભાષી સેલ દ્વારા યોજાયેલા કાર્યક્રમને આપે વખોડ્યો. સ્ટેજ ઉપર અશ્લીલ હરકતો થતી હોવાના સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો. ભરૂચવાસીઓની તરસ છીપાવવા માટે રિટાયર્ડ અધિકારીઓ આવ્યા મેદાનમાં. ભરૂચના સેકન્ડ ઇનિંગ રિટાયર્ડ ગ્રુપ દ્વારા ઉનાળામાં તરસ છીપાવવા માટે ઠેર ઠેર મુકાયા પાણીના જગ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.